આ શિકાર પોપટીઓ કેટલા રહ્યો લ્યા, ચો નાહી ગયો શિકાર પાસ.
આ મોડું કરાવે હ
આ તમે બે જણા વાતો કરતા હતા, શું કહેતા પોપટલાલ?
તો હું કહું એ પોપટલાલ લે કે નહીં એ નહીં આવવાના, એમના કોઈ કોપ થઈ ગયું.
હા હા, ચમ? અલે આ તારી એ મૂર્ખો જ છે, તાર બાજી પત્તો તે લઈ ગયો, તાર હા નહીં રમસ્યું હોય, મૂડ માર નાખ્યું.
તાન.
કશો વાંધો નહીં.
ચમ?
બાજી પત્તા ને તે એને મને કીધું ખબર
હા,
હા
કે ગફુર ભાર્યા ને એ દગલ કરે એવા,
એટલે
એટલે હું તે અસલ નવા પત્તો લઈને આવ્યો.
હા
ઓ તારી, અમે તો કોઈ દગલ કરતા નહીં, પણ નવો પટ્ટો લાવીને બતાવજે.
લો
ઓલા
ના આપશો નહીં તેરે હમણાં પેટીએમ દાખલ કરશો તો
જોવા તો જો યાર.
અલ્યા જેઠાલાલ એમ તો હોવામાં તો દેખાય.
એટલે આ જોકર બોકર બતાવતો તો ઉભા રહ્યો. શરૂઆત જોકર કાંઈ નાખો, જોકર રહ્યો.
હા તો હાલ સોરાયો પેટી પેક. હા ગાડ નાખો,
લ્યો.
તો તો આપણે ત્રણ ચાલુ કરીએ, તાર પોપટલાલ તો નહીં આવે ને.
ચાલુ કરી દો હાલ.
ના ના
કેટલા દાવ રાખવી?
તમે કે એટલા નહીં રાખીએ આપણે તો હું હવે તમે કયો
હા, મને તો કોઈ વાંધો નહીં, આપે તો બંડલ લઈને જ જઈએ, લાખ બે લાખ નું તોય વાંધો નહીં, પણ તમારે પૈસા ના હોય તો હું કરું?
તો આપણા જોડે તો પાંચ હજાર. હા
હા તો પણ તમારી ઈચ્છા, પણ હું તો ઘરે જઈને હાલ જ લઈ આવું બંડલ.
આપણે એના કરતા વધારે પચાસ પચાસની જ રાખો ભાઈ.
હા હા
હા, એના જેવું એક કઈ નહીં, પચાસ પચાસ નાખો બરોબર.
હા હા બરોબર બરોબર. અને અમે છૂટા જ છીએ પચાસ પચાસ બધા.
પેલા જોકર ના દે હારો
લ્યો હા પડે
હાલ નહીં, બધાને ચકરી નહીં,
ક્યાં
બધા ચકલી નહીં બરોબર.
ભારે પરનું આવે એની ચકરી બરોબર.
હા હા
હાલ
હા
હા, દહો જેઠાલાલ દસો લ્યો, તમારી ચકરી આવી ગયા.
લાવ હેડો. આ તમારે લઈ લેતા.
રંભા લઈ લ્યો પચાસ, જેઠાલાલની ચકરી.
એ તમે મેલ દેજો દાવમાં.
હા લ્યો, આ અમારી ચકરી
એ મારા
એટલે એના કરતા હું તો ખાટલા બે ખારું.
લઈ લ્યો ને તાન લઈ લ્યો. આ લ્યો આ મારી ચકરી.
તો એ તો શ્રાવણ મહિનામાં રમવાની કરીએ એટલે વાત જ અલગ. ખાવા પીવાનું બધું વાંચ રાખવાનું, ટિફિન આવી જશે.
વાહ લઈને આપવાનું.
હવે પાંચ હજાર. હા એમાંથી પૂરા કેટલા કરવાના? ખબર? પચાસ હજાર કરવાના.
ઓહો હો
હોવ, એટલે બાજી જ બધી એમ ના આવશે, આપણે તો બાજી જ નહીં આવે.
પચાસ તો
તાન
પચાસ તો તમારા લેવાના.
આપણે ખાલી ખૂજા ખાલી કરીને ખંચેરીને ઘેર જ જવાનું,
બસ આમાં તો વધારે નહીં, ત્રણ નહીં ત્રણ બાય છ કરશું બહુ થઈ ગયા અમાર.
બહુ થઈ છે હાલ તો.
હા લેવડો ચાલુ કરો.
આ થોડું થોડું રમો, હજુ હાથમાં હાથમાં આવે ને એટલે વધારે રમશે.
હા બરોબર. હેડો
પોપટલાલ જતા રહ્યા કે થોડી વધારે મજા આવે.
આ જગ્યાએ મજા નહીં આવે આપણે.
લે હારો,
લેવડો
લાડો રંભા
એ જગ્યા નથી હારી.
લેવડો તમે
રંભા હેડો.
લે હારો, તમારે હેડવાનું.
આપણે બિલ કરી લો પચાસનું.
પચાસ
આપણે પચાનું તાણે આપણે કા પાછા પડીએ ભાઈ.
લ્યો દાન અમારે પચાસનું રાખીએ, પેલી દાવથી ઉઠાવશું પછી.
હેડો હેડો
હેડો કઈ યાર.
અને આભા જોઈને હેડવું પડે
આ તો લ્યો બી વહી ગયા, લ્યો
બી વહીએ જ્યાં
ભાઈ.
બી વહી ગયા.
પૈસા તમારે જોડે વધારે.
માઈક આંગળીઓનો કોમ નહીં.
એનો કામ નહીં. લ્યો પહેલી દાવમાં જ આવી ગયા. હે તો
એ પેલી બાજી જઈને થાય ને એને પાછળ એક બાજી જ ના થાય.
ના થાય હવે
હા હા હેડો તે તમારી તાકાત તો હેડો.
તે નાખો નાખો તો ખરી.
નાખો હેડો,
એ સો રૂપિયા જ નાખ્યા મેં.
આ તો
ચકરી હે યાર, ચકરી જૂઠું નહીં બોલવાનું.
તાન
હાલ લ્યો. હોય
હા બરોબર.
આપણે જોઈ લઈએ તો પેલી બાજી ભાઈ.
તમે જતા રહે તો ડાયરેક્ટ શો કરાવી દઉં.
હા હા, હા, એક પન્નું ખુલી જાય ને, એક પન્નું તો રોંભા રોંભાન તો એક દાવે.
ના આવે, મારો ભગવાન કરે ના આવે.
અરે અરે, બંગલો બંગલો પણ નહીં આવું. જો ખાલી આ બંગલો હતો, બંગલો ખાલી એક પન્નું આવી ગયો હોત ને.
ઓહો, બંગલો બંગલો આ મેલ ને અંદર ફેરો સોના મના ભારે ભારે. હા, મને ઉઠાઈ લે તો જોઈને આયા પા.
ઓહો ઓહો,
હા, પેલું પત્તું જ આવી ગયું. આયો આયો. ના ના ભાઈ, હરખી જ જોઈ લે આ દે.
કોક ભારે લાયા લાગે.
કોઈ ભારે નહીં, મેં કહો છો ભારે, હરખી જોવું પડે બાજી.
રંભા જોઈને આવજો હો, પેલી બાજી પેલી બાજી
રંભા કેટલા આયા તા?
સો રૂપિયા.
લ્યો, હું બસો આવ્યો.
ઓહો, કડાકે ને ધડાકે.
કલાકે ને ધડાકે દાબવું પડે.
બાજી જો,
એ ગફુરભા, બાજી નહીં જોવાની,
એ
બાજી તો જોવાય યાર.
સો થાય પછી જ જોવાનું, નહીં ચાલે.
એ વાત ખોટી. લ્યો,
કઈ નહીં ભાઈ, રમો હારી જો તો આપણા જો.
અમે બસો આયા.
બસો આયા? ભારે ભારે. આ હો અને આ બસો મુએ આવ્યો.
આયા
હો હો,
લાગે કાઠું.
એટલે અત્યારે તમારી બેન બાજી આવી તાર મારે બાજી ના આવી.
આપે તો સો મરાઈ યાર,
હા, બી વહી ગયા. લ્યો, બી વહી ગયા રે.
તો અમે એ વધારે નહીં હેડ.
બસો ની સો.
સોય માર દીદી.
હા,
અને તમારું કોઈ ના આવે,
શું લાયા જેઠાલાલ, શું લાયા?
વતાવાળો તા
અમે નહીં કેવું.
એટલે પણ હવે તો ખો થઈ ગયો યાર, ખોલવાની કીધી બાજી ખોલ દો.
અહીંયા પત્તો ખોલવા દે.
જો ડબલ બાદશાહ.
આ પડી જો, હા પડી.
એક બાદશાહ રોણી પહેલી બાજી એ તમને તો પૂરું કરી નાખ્યું.
આ ખાલી આવી ગયો જ ના, ત્રણ ત્રણ બાદશાહ થઈ ગયો.
તો તો અરે આવત જ નહીં ને.
ના આવે લે તમે, ના આવે. માઈક આંગળી ના પત્તો ના આવે.
લ્યો ચકરી પાડો તાન હેડો.
હવે લે હેડો, અને ચકરી મેલજો.
મારે બંગલો આવ્યો તો બાકી પાકી થઈ ગઈ વાત ને, તો જેઠાલાલ ના ડૂચા ખાઈ નાખો.
હા, તમારે પત્તો આવ્યો હોય તો શું જોતું હતું?
હા, હું આવતો હતો ને એ વખત નો મને કોકના સકન નડ્યા.
એ તો પહેલી બાજી હતી ને એટલે નહીં.
એ લાવ બાજી લાવ,
હા
બાજી હોવા ના
આવી જાય બધો ને.
આઈ જઈ યાર,
તાન.
હા લ્યો, આપડે તો
ચકરી મેલો. એ આપે તા પચાનું હેડે બાજી પરત તાન વાત.
આમાં તો તાય નહીં હેડું,
હા
અલે આ બાજી
તાય નહીં હેડું.
કોઈ નહીં,
લપસાઈ જાય કુ કોઈ પર પત્તો
તમારા હાથ નહીં સારા તાન.
અમને નહીં ટીચર નહીં આવડતું. પેલું કેવું હતું ખબર?
હા, પેલે
ટીમ ટીમ કોક નથી.
મારા આવ લ્યો.
જીમ થપાક એવું કોક નતું?
એ મને નહીં આવડતું.
ચીન ટવાક ડમડમ,
હા હા,
હા એમને આવડી.
હમ સબકા મકસદ એક હી હે.
પત્તા રમને કા ડગલ.
એ એ ડગલ ડગલ ડગલ.
હા, પેલું
પેલું પન્નું પડ્યું અને પછી ટિફિન, પછી આપણે ના દે.
હોવા ના ચાલ, ફેરથી
ફેરથી પાડો,
હાય
પારો.
ફેરથી પાડો.
ભાઈ બાજી જુઓ.
ના માર તો આપવાનો ના, માર બાજી નહીં પડાવી.
હા હા, ફેરથી
એ નહીં, હવે
ના ભાઈ,
પારી, મારે બાજી પડી,
ભંગ થઈ ગયો, ભંગ થઈ ગયો, ભંગ થઈ
મારા ફેરથી બાજી નહીં પડાય.
ફેરથી પારી.
ગયો, ભંગ થઈ ગયો, ફેરથી પાડો.
લાવ જેઠાલાલ, બરોબર
બે બાદશાહ આયા તા, હું બુડો
એ તો એ તો ના
છે.
તાન.
થવાની બાજુ એટલે
પેલો ફેરથી બાજી બાજી હેડજો.
હાલ જ
હવે કલાક ના હોય એમાં.
યાર.
હેલો કપૂરભા, તમારે હેડા પેલી.
ઓ
મોબાઈલમાં આપે હેડે પચાસ હેડે.
હવે હો ને મારે હેડાઈ. લ્યો, અમારે પચાનું બંધ.
અમારે બંધુ પચાસ એ ડબલ હો.
ફોન ઉભેરો.
ફોનું લ્યો, અમારે ફોનું.
હો ફોન
આ ચિંતા નહીં અમારે તો હવે. લ્યો,
ભારે પડશે હો પેલી બાજુ.
આમાં તો જોઈ નાખું. હા,
આમાં કોઈ ભાડે નહીં પડતું.
અમારે જો પૈસા ઓછા એટલે તો
આયા
એ ના આવે,
હા, કઢિયારો આવે ને એટલે પાટું મારી જાય.
મૂકી દો, મૂકી દો તાર.
હ
મૂકી દો.
ચલો જેઠાલાલ હો હેરો,
હો ભાર્યો, હા લ્યો અમારે હો
બીજા હો
ભાર્યો ભાર્યો, પચા પચા નાખવા દે છૂટા થાય. લ્યો હો,
તમારે જે નાખવો હોય હો હેરો.
લ્યો હો.
અલ્યા તારી જેઠાલાલ તો પાછા પડતા જ નહીં.
હા એટલે મેલ દે આના પૈસો મારવાનો બસ.
બસ હો હો
હું ઓહો, મારે મારે જોવું છે.
જોઈ લે જ્યાં મૂકી દો જ્યાં.
તમે જોઈ જ નહીં બાજી.
નહીં જોઈ, નહીં જોઈ હો.
હા તું બોલજો. હા
ખરેખર હજુ પણ એમની પડે યાર. તમે ઘરાની સોગન કે
હા લ્યો હેડો, હું સો આપું હો ને, જોયા જ નહીં બંધો.
ચારસો નાખવાના, ચારસો તાર બસો ની હતી એટલે
ચારસો નાખવાના. લ્યો આ ચારસો.
જેઠાલાલ, જેઠાલાલ આયેલા જવાના તમારે.
હું
તમે કયો બાજી, મેં સો માર્યો હોય.
સો તમે આપ્યું ત્યાં તો કીધું યાર.
સો હેડો ખોલો બાજી હેડજો.
બે હ બે
આમાં તો ચાર.
હું હ
તમે કયો?
બે પંજ્યા
બે પંજા, બે પંજા તમારા.
આ પડ્યા તો તો અરે અરે બે પંજ્યા.
હા હા,
બાકી ઋણે થતી હતી હો.
અમારે તો નહીં બતાવી બાજી જ નહીં બતાવી.
કશું નહીં હોય, દસો જશે દસો ખાલી.
ના અમારે બાજી નહીં બતાવી.
હાલી વખત તો કોક કરવું ત્યાં ઢગલો સીધો આમાં કાંઈ જાય.
લ્યો ભાઈ કોની હેડાઈ.
મારે આવી
હા
હા, તમારી
પેલી બાજી પાડ દો પછી. ચલો ટીમ ટપા ટીમ.
જેઠાલાલ
ચલો
લ્યો તને અમારે પચાનું બંધ. હેડો રંભા
બંધ કરી લ્યો પચાનું બંધ. અમારે
લ્યો પચાસ હેરો.
પચા લ્યો અમારે પચાનું બંધ.
અમારે પચાનું. હા, આજ તો મેકવાન નહીં બાજી
હા ફોનું હેરો મેકવાન ના વાત ફોનું.
ઓહો હો, હોનું લ્યો અમારે હોનું.
અમારે હોવાનું.
ચલો બીજું હોવાનું.
ના હવે અમારે જોઈ લેવું, બધા નહીં પૈસા
હવે હવે બેસી ગયા કહું પેલી બાજી થાય એટલે બાજી જ ના આવવાનું.
આઈ ગયા હો ને એક પત્તો. આ દહો ન રે, આ દહો.
એ તો નર બધું નર.
હા લ્યો અમારે નહીં આપવો.
હેરો રોંભા આપણે બે આ વખત અમે અરે રોંભા તો પેલી તમારે થઈ બીજું મારે થઈ મનમાં આયા.
લ્યો હો, બંધમાં આયા.
લ્યો હોવા તાને હેરો
હા, તમારે જોઈએ તો કેટલા?
જ્યાં
રંભા તો બિલ કરો બાજી આવે,
એક લાખ.
જ્યાં તો
માથે પાંચ હજાર જ છે જેઠાલાલ.
જ્યાં
એક પત્તા ઉપર આપવું પડશે મને એવું લાગે આમાં.
હા કશું નહીં કશું નહીં.
હમ લ્યો સો મારી બસો ની.
કશું જ નહીં.
નાખો બસો હેરો પેલા બસ.
હા, બસો
હા શું હ?
તમારું હો કે હડો.
અમાર તો એક એક જ પરનું ખાલી તમને પોકી વળશે.
હા તો એરી એક પન્નું બતાવો તાન. તમારી ઈચ્છા લઈ ગયો તાન.
હા, મને ખબર હજુ બીજો તો પરનો જોયા જ નહીં. જો ખાલી આ હા હા પગો જતો.
હા એકો ના આવ્યો હોત ને તો બાજી મારી હતી.
ઓય, આ તમે શું ધંધા આદર્યા અને કોણ લઈ ગયું આ?
આ ગફુર ભાને જ બધી બાજીઓ થાય.
ગફુર ભા લઈ જાય.
અલ્યા ના ક્ષેત્ર ના ક્ષેત્ર, એ મોણા કેવો તમે જોવો તો ખરા, આખો બે નંબરીયો મોણા હેર્યો.
જણાબા તમે ઘેર જતા રહો તો સારું.
હા,
હું કેવું?
હવે ઘેર જતા રે એના કરતા તમે
એટલે તમને ખબર પડે પૈસાના પૈસા તમે આ ચોકન નાખો લ્યા.
ત્યાં ભા આ તો બાજી ગમે તેમ થાય.
તાન
હા,
પેલા જેઠાલાલ ને થઈ હતી, એમાં અહીંયા થઈ બે દિવસ, એમાં આવું ખોટું.
એટલે ગમે એટલે ગમે તેમ થાય, કંગાલ થઈ જાઓ, કંગાલ થઈ જાઓ. મારું કીધું મોનો, ઘેર જતા રહે. સોન મોના ડોસી શીરો બનાવીને ખવડાવો સોન મોના.
અમાર તો કોઈ શીરો ખવડાવો નહીં તો અમાર
તા
અને ગફુરભાઈ, રોમભાઈ, સંગીત ખુરશી રમતા હતા ને વાયકન તમે?
તો. હા, એ પેલી ખુરશી મેલ દેજે
અરે હા એટલે
ઓ
તમારે બેહો દેજો સંગીત
સંગ
લઈ તો હેડજો.
ખુરશી.
અને મતલબ ખુરશી જોઈને તો એક મોણા યાદ આવે, એક ભાઈ ચોય જેવો અહીં.
હા, એ તો ટપચી ગયું કોક, ટપચી ગયું
હા
ઓ
એમને
હા,
એમને પેલું ચીન ટપાક ટમ ટમ થઈ ગયું.
ટપચી ગયું કોક. ઓ
હા હા
એટલે આ ચેવું નવું હોય ડંબાક બંબાક જેમ હોય એ પણ વાયકન હવે પોલીસ આવીને તમને એક આદા લઈ જાય ને તો પછી મારા જોડે આવતા નહીં હો.
સારું નહીં આવી હેડો.
નહીં આવીએ અમે
નહીં આવીએ, તમે જાઓ
પૈસા હાલ દે આવું ગફુર બાજુ.
એટલે હજુ કહું હજુ કહું ઉભા થઈ જાઓ ને પકડાઈ જાવ તો વધે હાથ નહીં આવો તમે.
ક્યાં બા
તમે જાઓ ને યાર ત્યાં એ ચકલી નાખજો તમે હેડજો.
હા હેલો હેલો.
હા તાન રમો તાન હો.
તો આપણે ચાલુ કરો.
ચેમ ટબાક ડીમ ડીમ એવું હતું.
હા અમે તો રમીએ. ઓ
હા હા ચાલુ કરો, આપણે
જ્યાં જ્યાં આગેવાન જ્યાં
જવા દે જવા દે ઈયન.
ચાલુ કરો. લ્યો આપણે પચાસ બંધ થઈ ગયું.
આપણે પચાનું થઈ ગયા.
ફેરથી
મારે થઈ ગયું.
નાખો ને યાર,
મારે જઈ ભલે ને
હા મારા ફેર થઈ ગયું.
નાખો હેડો.
લાડો બાજી પાડ દો હેડજો પેલા.
તમારે હેડવાનું હોય જેઠાલાલ, અમારી બેન ચકરી થઈ જઈ.
સારું સારું લ્યો. હા લ્યો અમારે પચાનું બંધ.
હેરો રોંપા લ્યો પચાનું.
તો મારે થઈ ગયું.
લ્યો પચાનું.
લ્યો પચાસ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.